ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ બધા મજામાં છીએ. તો જો 9:15 વાગી ગયા છે અને આપણે બધું કામ કરી નવાઈ પણ ગયું છે. તો જો મમ્મીને ભાવિક તો હજી ઉઠ્યા જ છે, ત્યાં તો આપણે કામ કરી નવરા થઈ ગયા છીએ. તો જો એ લોકો હજી બ્રશ ને એવું કરે છે અને હજી નવરા થાય તો વાર લાગશે. તો કીધું હાલો આપણે અત્યારમાં ઇસ્ત્રી કરી નાખીએ. તો જો નવરા થઈ ગયા હતા ને તો અત્યારમાં ઇસ્ત્રી કરી નાખીએ, કેમ કે અઠવાડિયાના કપડાં ભેગા થઈ ગયા છે. હમણાં તો કંઈ વારો નથી આવતો ઘઉંમાં ને પછી ઘરની થોડીક બે દી થયા સાફ સફાઈ ને એવું હાલતું હતું. એટલે જો આજ તો અત્યારમાં ઇસ્ત્રી અહીંયા ગરમ કરવા રાખી દીધી છે. કીધું હાલો પહેલાં કપડાં જ કરી નાખીએ. ખાલી શર્ટ હોય, પેન્ટમાં તો એટલી બધી કરવાની હોય નહીં, શર્ટ હોય ને એમાં બહુ કરચોલી પડી જાય. એટલે જો એ અત્યારમાં ઇસ્ત્રી કરવાનું કામ હાલે છે. ને આ રૂમમાં આપણે તો થોડીક સાફ સફાઈ કરવી છે, પણ હવે નવરા થાવું ત્યારે કરશું. અત્યારે તો કંઈ ઈચ્છા નથી કરવાની, બધું આમ તેમ પડ્યું છે. એટલે જો પહેલાં આપણે ઇસ્ત્રી કરી નાખીએ. અત્યારમાં નાસ્તાનું કંઈ ઠેકાણું છે નહીં.
હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો વાગવામાં થઈ ગયા છે 10, બધા નાઈને રેડી થઈ ગયા છે. જો નાસ્તો કરવાનો બાકી છે. તો મમ્મી જો આ રસોઈની તૈયારી કરવા માંડ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં જ છે. હાલો જો હવે કંઈક રસોઈની તૈયાર કરીએ. નાસ્તો તો હજી બાકી છે.
આ કેરી સુધારી શું કરવાનું?
આ બધું તે કેરીનું તાજે તાજું શાક બનાવવાનું છે, ખાટું મીઠું.
જો કેરી મમ્મી સુધારી જોઈ લે. મમ્મી કેરીનું શાક એકદમ જોરદાર બનાવે. આ સિઝનનું પહેલી વાર શાક બને છે આપણા ઘરે. તો જો મોટી મોટી કેરી, કે નાની કેરી આવે ને એના માટે ન મજા આવે, એ કેરીનું શાક ન મજા આવે, તો કડશું લાગે.
હવે મોટી કેરી આવે તો જ બને, ન બને તો કડશું લાગે.
આ મોટી કેરી આ માંડી ને આવે તો જો મમ્મી કેરીનું શાક કરે છે જોરદાર.
તો સરસ ખાટું મીઠું લાગે.
અને કોબી છે, કોબીનો સંભારો કરવાનો છે, દાળ ભાત ને એવું બધું બનાવવાનું છે.
એનો સંભારો, દાળ ભાત ને બધું બનાવવાનું છે આપણે.
તો રવિવાર છે એટલે રવિવાર સ્પેશિયલ દાળ ભાત ને એવું બધું બનશે.
હા, હાલો તો કંઈક નાસ્તાની તૈયારી કરવી પડે.
તો કોને કોને ઘરે ને રવિવારે દાળ ભાત ને એવું બધું બનતું હોય ને કોમેન્ટમાં બતાવી દેજો.
નાસ્તા.
તો જો હવે નાસ્તો શું કરીએ વિચારીએ, શું નાસ્તો કરવો એ.
11:30 વાગી ગયા છે અને આપણે મોટર ચાલુ કરી છે, તો મોડું થઈ ગયું. તોરણ કરવા બેસી ગઈ હતી નાસ્તો કરીને. એટલે જો હવે છે મોટર ચાલુ કરી છે તો બોરા વિસરીને બેડું ઉચકીને પાણી ભરી લઈએ. અહીંયા જો મમ્મીએ દાળ ભાત મૂકી દીધા છે, સંભારો બની ગયો છે. તો આપણે ત્યાં પાણી ભરવાની ઈઝી છે, ફટકતી મોટર ચાલુ કરીએ એટલે આ નળી પાણી આવે, એટલે જો અહીંયા ભરાઈ જાય પાણી. 1:45 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે. તો જો જમવાની ફૂલ ડીશ તૈયાર થઈ ગઈ છે. તો જો આજે તો જમવામાં દાળ ભાત, બટેટાનું શાક, રોટલી, કોબીનો સંભારો અને કાચી કેરીનું પણ શાક બનાવ્યું છે. તો જો આજે તો મોડું થઈ ગયું છે જમવામાં, 2 વાગવા આવ્યા છે. તો જો હાલો બધાય જમવા.
6 વાગી ગયા છે અને ચા પાણી પી લીધા હતા. આજે આપણે 5 નહીં પણ 5:15 વાગ્યા સુધી સૂઈ ગયા હતા. જમીને નવરા થયા ને તો 2:30 વાગી ગયા હતા. પછી 2:30 વાગે થોડીક વાર ફોન ઘુમેડ્યો અને પછી સૂઈ ગયા તો 5:15 વાગી ગયા કે ઉઠીને ચા પીધો. તો ફઈ આવ્યા હતા, એને ચા પાણી પાયા અને પછી જો થોડુંક તોરણનું કામ બાકી હતું એ હવે કમ્પ્લીટ કર્યું છે અને હવે કર્યો તોરણનો ઢગલો. કેમ કે હવે બધા જોઈ જોઈ ગણી ગણી અને ભરવાનો છે વિમલનો થેલો. તો જો આપણો ઢગલો જોઈ લ્યો તમે, આ બધા છે. હવે આને બધાને ગણી ગણીને કરવાના છે. તો જો ટોટલ ગણી ઠેલો ભરીએ કેટલા થાય એ જોઈએ છે હવે. ને અહીંયા જો ભાવિક જોયે છે આઈપીએલ,
હાલો બધા આઈપીએલ જો મજા આવે. આ તો રવિવાર છે ને, સન્ડે સ્પેશિયલ બે મેચ છે આજે. બપોરે મેચ છે ને રાતના મેચ છે, એટલે આ તો આજે આખો દિવસ આઈપીએલ જ જોવાનું મજા. આખો દિવસ આખો તો ન જોઈએ પણ સ્કોર ને બધું જોતા હોય, એટલો ટાઈમ ન હોય. આખો આખો મેચ ક્યારે લાગુ થાય? એટલે અત્યારે આઈપીએલ ચાલુ છે, આપણે મજા આવે છે.
ઈ જોયે ટીવી. તો હાલો હવે આપણે બધા ગણીને ઠેલામાં ભરી લઈએ ને પછી જો હજી દી નો હાથમાં ને કચરાને બધું વાળી નાખે, કેમ કે આમાં ઝીણો ઝીણો હોય કચરો, તો બધું શેટી બેટી ખખેરીને પછી મસ્ત કચરા પોતું કરી નાખીએ. એટલે જો પતી ગયું છે ને તો ઠેલા પેક થઈ જાય. પછી કાલે છે દેવા જવાના થાય. સોમવારે બપોર પછી દુકાન ખુલે એટલે દઈ આવવાના, નવા તોરણ લઈ આવવાના. તો જો હમણાં તો એવું જ હાલે છે. તો જો હવે ગણી લઈએ ફટોફટ.
વાગવામાં થઈ ગયા છે 6:45 અને જો અંજલી ડબ્બા ખોલીને બેસી ગઈ છે. તો શું કરો છો બધું એવું?
તો જો આપણા પતરાનો ડબ્બો છે ને તો એને ભંગારમાં જવા દેવો છે. આ એક ડબ્બો જો તેલનો ખાલી થયો છે ને તો મસ્ત ઉટકી નાખ્યો છે. તો જો આમાં આપણે દિવાળીના જે કલર છે ને એ વૈધા હોય ને તો જો આપણે આ રીતના બધા ડબ્બા ભરી નાખો, ડબ્બો ભરેલો છે તો આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં આને મૂકી દઈએ. કેમ કે હવે હમણાં તો હજી દિવાળી ગઈ, આવતી દિવાળીએ જોઈએ એટલે જે વધેલા કલર હોય ને એ બધા આમાં નાખી દઈએ.
ના મન થાય તો ગમે ત્યારે કંઈક તહેવાર હોય તો રંગોળી કરી લેવાય, એવું નથી તારે.
રંગોળી તો કરે, હમણાં રામનવમી આવશે બધા કરતા જ હોય, પણ આપણે અહીંયા કોઈ કરતા નથી.
હા એ વાત સાચી, નકર તહેવારમાં તો કરાય એમ સારું લાગે.
બાકી કરાય, કરતા જ હોય બધા. તો આપણે આ શાક પાર્સલ લઈ લઈને ખાતા હોય ને એના ડબ્બા જોવા નકરા ભેગા છે ને, તો જો અમે કેટલું પાર્સલ, એટલા તો બે ગણા તો જે ભંગારમાં જવા દીધા, અમે એટલું પાર્સલ લઈને ખાઈએ.
તો જો કેટલા ભેગા થયા ડબ્બા.
તમે ડબ્બા જોઈને સમજી જતા હશો કે અમે કેટલા બહારનું ખાતા હઈશું.
હવે તો હજી ઓછું થઈ ગયું, નકર પેલા તો બહુ જ અઠવાડિયામાં 1 થી 2 વાર તો ગુજરાતી થાળી પંજાબી થાળી ચાલુ જ હોય.
પેલા બહુ ખાતા, કઈ કામ ને કઈ કરીએ ને
એટલે જો એમાં નાના નાના દાળ ને શાક ને બધા ત્રણ જાતના શાક આવતા હોય પાર્સલમાં, તો ત્રણ જાતના શાક આવે ને તો ત્રણ ડબ્બા એના, એક દાળનો વાટકો, 4 થી 5 વાટકા એક થાળીમાં તો આવતા જ હોય.
ગુજરાતી થાળીમાં આવે
જો તો અત્યારે પણ લીધું તો એ કામ આવ્યું ને, હું તો બહારનું ખાધું તો સારું થયું ને,
અલગ અલગ જાતના જો આ બધા ડબ્બા આવે. એક બાચકું ભરીને તો દિવાળીએ જવા દીધા છે. જો આ બધા ડબ્બા
એમને બહારનું ખાધું તો એટલું કામ આવ્યું ને, તો જો કલર પૂરવા માટે ડબ્બા કામ આવ્યા ને એમ કલર નાખવા હાટું, સ્ટોરેજ કરવા માટે.
આ શ્રીખંડના છે, જો આ ઉનાળાના શ્રીખંડ હોય ને એટલે બધા એના છે. હજી અત્યારે જો હજી ગોલા ખાધા ને હમણાં તો એના 2-4 ડબ્બા અને 2 વાર શ્રીખંડ ખાધા, એટલે ઓલરેડી 6 થી 7 ડબ્બા તો હજી ભેગા થઈ ગયા છે આપણે.
ભાઈ ભંગારમાં જવા દેવા પડે, એટલા સાચવીને ક્યાં જવું પછી? આ તો થોડું કામ ના હોય એ રાખીએ, મોટા મોટા ડબ્બા હોય ને એ થોડાક રાખીએ, નકર નાના ડબ્બા હોય તો હાવ જવા દેવા પડે.
આ બધા શ્રીખંડના જ છે, જો અડધો અડધો જો આ બધું નાખી દઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બપોરનું બધું થોડું ઘણું પડ્યું હતું, પણ તોય બહારનું ખાવાનો ચસ્કો છે તો જો લઈ આવ્યા છીએ બધુંય. આજે રવિવાર છે ને એટલે ભાવિકને તો બહુ શોખ થાય બહારનું ખાવાનો.
બપોરે તો વળી જમી લીધું, દાળ ભાત ને ખાધું, પણ રાતનું કંઈક ખાય બહાર.
કઈ ભાવતું નથી. બપોર એટલું બધું બનાવ્યું, આખું ટાણું રસોઈ કરી તોય.
થોડું શાક રોટલી કંઈક બનાવે પડ્યું રે, એના કરતા હું લઈ આવ્યો બધું થોડું થોડું.
હા, તો ભાઈવું કઈ નહીં એટલે
એટલે મમ્મીને ભાવે છે ને વડી ભાવે, એટલે તે માટે વડી લઈ આવ્યો. આપણે ગાંઠિયા ખાતા, ગાંઠિયા અને સંભારો, પછી મરચા છે, બે જાતની ચટણી છે, પછી બપોરના કોબીનો સંભારો પડ્યો તો એ છે. અનીને ભાવે મંચુરિયન અને આપણે ચિપ્સ છે ને ગાંઠિયા છે.
તો ત્રણ જણાની ત્રણ વેરાયટી આવી ગઈ છે, અલગ અલગ બધાયનું છે.
તો હાલો બધા જમવા મજા.
તો જો મસ્ત છે આજે તો હાલો બધા જમવા હાલો. ને રવિવારે કોની કોની ઘરે આવું બધું હોય છે આ રાતના જમવામાં. ભાઈ તો ચાલુ થઈ ગયા છે, કેમ કે ગાંઠિયા હોય ને એટલે ભાઈથી કંટ્રોલ થાય નહીં.
ઠંડા થઈ પછી ન મજા આવે.
હા, એ બધી વસ્તુ ગરમ ગરમ ખાવાની જ છે. તો જો ભાવિકનું એવું છે ને આપણે મંચુરિયન મંગાવ્યું છે, તો આજ તો જમવામાં મોજ છે, આવી જાવ બધાય. તો વાગી ગયા છે 10:30 ને જો જમીને ટીવી જોતા હતા તો હવે 10:30 વાગી ગયા છે. તો જો કાલે તો છે સોમવાર, તો કાલે તો ઘણા બધા કામ છે. તો ચાલો આજનો vlog આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.